ભાવનગરના પથિકાશ્રમ પાસે એક યુવક ઉપર ચાર જેટલા ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના પથિકાશ્રમ પાસે મુસ્તફા નામના યુવક ઉપર જૂની અદાવતને લઈને ચાર જેટલા ઈસમો દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેના કારણે યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જે ઘટના અંગેની જાણ સ્થાનિક લોકોએ એકસો આઠને કરતા એકસો આઠનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ એકસો આઠના સ્ટાફ ગોહિલ નરેન્દ્રસિંહ અને રજનીકાંત દેસાઈ દ્વારા ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં ટૂંકી સારવાર બાદ યુવકનું મોત નિપજતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
ઓકે, પહેલાં આપનું નામ?
ખાલિદ ખાન રજાક પઠાણ.
ખાલિદભાઈ, ક્યાં રહ્યો તમે?
હું કાજીવાડમાં.
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું કે માથાવતી લેડીઝ મારા ભાણિયાની, એ ખબર નથી શું થયું એ, પણ આ છે ને મારો ભાણિયો એને હારે ગયો હતો, આ ધોકો લઈને ગયો હતો કાળુભાઈ, તે મુસ્તુભાઈ નામ છે એનું, એ હારે ગયો હતો, એની પર દાંત લાવીને આ લોકો આવીને ઘા કરી દીધા એની પર.
કેટલા જણા હતા એ?
ત્રણ જણા હતા ભાઈ.
શું નામ છે એમના?
નામ તો ભોલું છે ને બીજા બે જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પતિક આશ્રમ, પતિક આશ્રમ, મેલડીમાના મંદિર પાસે.
તમને પણ ઈજા થઈ છે આમાં?
મને થઈ ને જો વાગી.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિક આશ્રમ વિસ્તારમાં આજે સાંજે આઠ સાડા આઠના અરસા દરમિયાન જે મુસ્તુફા કાચવાલા કરીને જે માણસ હતા તેઓની ઉપર ત્રણ ઈસમ દ્વારા છરીના છરી વડે તેના સાથળના ભાગે ઈજા કરેલી છે અને આ જે કાચવાલા જે છે તેને સરટી હોસ્પિટલમાં લાવતા દરમિયાન તેનું મૃત્યુ થયેલ છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી હાલમાં ચાલુ છે, તેમજ આ બનાવ બાબતે પોલીસ ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. પોલીસ દ્વારા આ કામે એસઓજી, એલસીબી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને પ્રાથમિક લેવલે જે બી આરોપીના નામ આવેલા છે તેને જબ્બે કરવાની હાલમાં કામગીરી ચાલુ છે. Thank you.